સાવ ઓછી ફરેલી ઘર ઘરાવ ગાડી સાવ પાણીના ભાવે વેચવાની છે. સાવ ઓછી ફરેલી છે અને ગણતરીના ટાઈમની અંદર ગાડી વેચાઈ પણ જશે પાણીના ભાવે અને ઘર ઘરાવ આખી ગાડી. તો કોઈ મિત્રને ઓછા બજેટની અંદર સારી ગાડી લેવાની હોય તો તમે આ ગાડી લઈ શકો છો. વિડીયોની અંદર હું તમને કારની બધી ડિટેલ આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો કારના ઓનરનો વહેલી તકે તમે કોન્ટેક કરી લેજો. બાકી બધી ડિટેલ આપી જ દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને સાથે ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મારુતિ સુઝુકી અલ્ટો ગાડી છે જે વેચવાની છે ટોટલ જવાબદારી સાથે. ગાડીના મોડલની વાત કરું તો 2009ના મોડેલની આ ગાડી અત્યારે ટીપટોપ કન્ડિશનમાં છે અને એસી પણ ચાલુ જોવા મળશે અને આખી ઘર ઘરાવ ગાડી છે. માત્ર 58,000 કિલોમીટર જ ચાલેલી આ ગાડી તમે જોઈ શકો છો. આખી ગાડી ક્લીન ચોખ્ખી જોવા મળશે. બાકી આ કાર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં કારના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ તો કારના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ઓરિજિનલ આખી ગાડી જોવા મળશે, નોન એક્સિડન્ટ છે, એક્સિડન્ટ પર થયેલું નથી અને ટાયર નવા નાખવામાં આવેલા છે, ટાયર નવા જ છે અને એસી કમ્પ્લેટ ચાલુ છે. બાકી વધારે માહિતી માટે કારના ઓનરનો તમે એક વખત કોન્ટેક કરી લેજો. કાર એકદમ સારા કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, કિંમત માત્ર ને માત્ર 75,000. જી હા ખેડૂત મિત્રો, 75,000માં આ ગાડી વેચવાની છે અને કિંમતમાં મિત્રો હજુ પણ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ કાર લેવાની હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા અને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ કાર તમને જુનાગઢ જોવા મળશે. કાર લેવી તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 83 200 વાળા નંબર છે તે કારના ઓનરના છે, તો કોન્ટેક કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.